એ આ બગી તો ભાઈઓના છોકરાઓએ ઘેરી લીધી, હવે મારે શું કરવું? એ બગીવાળા ભાઈ, હાલો હાલવા દ્યો. એ જિગ્નેશભાઈ, તમારા બેન રિહાઈ ગયા. બેન નારાજ થઈ ગયા? હા, કેટલા લોકો નારાજ થાહે. એ હું થયું બેન, કા રિહાઈ ગયા? અહીંયા મારો છોકરો રોવે છે ને ભાઈઓના છોકરાઓને તે બગીમાં બેહાડ્યા છે, તો બેનના છોકરાઓને તું ભૂલી ગયો? એ તુંય બેહાડી દે તારા છોકરાઓને, મેં ક્યાં ના પાડી? હાલ હાલ આમ હાલ, બેહાડી દે. અહીંયા પણ મારે કેટલાકનું કરવાનું, ભાણેજોનું ને ભાણિયાઓનું ને બધાઓનું. નકરા બસ રિહામણા રિહામણા રિહામણા. બેહાડ દે બેન તુંય તારા છોકરાઓને, લે હાલ. હવે તું જા ને આમ હેઠી ઉતર ને જા, ગરબા ને ડિસ્કો ને દાંડિયા ને એવું બધું કરવા માંડ. એ ડિસ્કો ચાલુ કરો, અરે ગરબા ચાલુ કરો. આલે 10 રૂપિયા. હા, ખાલી બસ 10 જ રૂપિયા. સોનકીને પણ હારો ભટકાણો છે. આમ જો, ઓલા મારા રાજકોટ વાળા મામી ને ઓલા મુંબઈ વાળા માસી ને ઓલી મારી મોટી બેન, એને તું ઓળખસ?
એ હા, એને હું ઓળખું.
ને આ મારા લફંગા દોસ્તાર. હાલો, એ આમ ફોટો પાડવો હોય તો હરખા પોઝમાં ઊભા રહી જાવ.
એ જિગ્નેશ, આ તારી ઓલી ગોરી ગોરી હાડી હારે આપણું કંઈક સેટિંગ કરાઈને.
એમાં પડતો નહીં, એ ગુટકા ખાય છે, એની હારે નું કરાય.
હે, તો તો નો પોહાય.
હા, તો નો જ પોહાય ને. જાનુ, આમ જો, અમે 35,000ની શેરવાની લીધી.
ભાઈ ભાઈ, તું તો કહેતો તો ને કે ભાડેથી લાવ્યો.
બેન, પણ તમે ક્યાંક તો હાસવું આપણું. એ જિગ્નેશભાઈ, તમારા ફુવા રિહાઈ ગયા. હે, હવે ફુવા રિહાઈ ગયા? કેટલા લોકોને રિહાઈ રિહાઈને બેહવું છે મારા લગ્નમાં? 37 લોકો રિહાણા છે. એક કામ કરો, ફુવાને રિક્ષામાં ભરીને લઈ જાઓ, લઈ જાઓ. મારો પ્રસંગ હાસવી લ્યો તમે, તમારે બધા મારો પ્રસંગ હાસવી લ્યો.
એ પેલું પેલું મંગળિયું રે લેવાય રે, પેલું પેલું. એ ગાઓ બાયો.
એ પેલું પેલું મંગળિયું રે લેવાય રે.
હે લ્યા, સોનકી ભાભી ન્યા તો ખાવાનું બહુ સારું રાખ્યું છો, બધી વેરાયટી છો તમાર બધી, એકેય વસ્તુ એમ નથી કે નો રાખી હોય.
એમ થાય છે હું ખાવું ને હું ન ખાવું, જોઈને જ પેટ ભરાઈ ગયું એવું લાગે છે. પણ આવ્યા છે તો ખાવું જ પડશે ને સામે સાંડલો એવો લખાવાનો છે ને, તે વસૂલય કરવું પડશે.
હાલો તઈ ખાઈ લઈ, બીજું હું.